માતાજી મિત્રો, જય મા સોનલ. તો આજ આપણે vlog બનાવવાનો હેત આવી ગયો, એટલે આજે આપણે vlog બનાવ્યો. આપણે ભેહું, આ એક ભેં આપણે નવી લઈ આવ્યા આજ. ઘણો ટાઈમ થઈ ગયો. આ છે એની પાડી, એટલે આપણી મુરલી. હજી ભેહું હે. તમને દેવલક્ષ્મી તોરલ દેખાડું. આપણી ઘોડી ઠાણ આપ્યું એ પણ તમને બતાવું. વસેરી છે. અહીંયા આપણી પાડીઓનો રૂમ, તોરલ આપણે વસેરી દેવલક્ષ્મી. આજ આપણે છોડવાની હે. દુદાભાઈ વારીને બધી આવી છે, રાજેશભાઈ. આવી વસેરી હે, કેવી છે કોમેન્ટ કરી આપજો. આપણી તોરલા જોઈ શકો. ખાવા પણ શીખી ગઈ, ગાજર ખાય. તોરલ તમે જોઈ શકો છો. આગળ આગળ વ્લોગમાં બન્યા રહેજો, આપણે બતાવશું તમને આગળ આગળ. ઘોડીએ છોડવા જાય એ પણ તમને બતાવી. મળીએ આગળ. ભાઈ વારી છોડીને જાય, રાજેશભાઈ મોર જાય. આમ આપણે દુદાભાઈ વારી આ લઈને આપણે જઈ આગળ આગળ બના રહેજો. આગળ ગ્રાઉન્ડે જઈને તમને બતાવું. હેવડો તડકો આવે એટલે સારો vlog નથી આવતો. સામાન એક નથી માંડ્યો, એમને તંગ માર્યો. ઓલી કોટીને આપણે વસેરી છે એટલે બહુ રેવા નથી હાલતી, એટલે એને દોરીમાં નાખવાની છે. બસ બસ, જોઈ શકો. એ આગળ જાય તો આગળ આગળ બેસાય, આગળ બતાવું તમને. રાઉન્ડમાં નાખે આગળ દુદાભાઈ વાળી, રાજેશભાઈ નાખે, હાલતી નથી રાઉન્ડમાં. યે યે બસ બસ. દુધાભાઈ વાળી નાના ઘડીક વાર નાખી દે, હાંકતા નથી હમણાં. ઓલી વસે સડાવ કરે. આગળ આગળ બેના રહેજો, હું તમને દેખાડી. પડી ગઈ.
રાજેશભાઈ અને વિશાલભાઈ દોરીને જાય તો જોઈ શકો. વિશાલ એને ઊભા દેતા, ઊભા જઈને ઊભા રહે. હારાક થોડુંક જો અમારી ઘાટ લેવાય. મેચ રાખે.
ટંગ ટાઈટ છે, કો ફૂમકો નથી નીકળતો.
આ પકડે લે.
આ તું દોરી છોડ લે.
આ દોરી દેતો જેને લોગ થતો.
વિડીયો બંધ છે, બંધ કર ને.